એકવાર બોલ તો એકવાર.
નહીં, હવે નહીં, હવે નહીં, ડાયરેક્ટ જ
એકવાર બોલ.
ગુજરાતી પારખા તો લેવું.
બોલ.
ભાઈ ઢીબાઈ જવાનો છે હમણાં. એવા કોઈ સવાલ નહીં પૂછતા બબીતા ભાભી વાળા કે મને લોસો પડી જાય. લગભગ શૂટ બધું પતી ગયું અને હવે માઇક બાઇક કાઢી નાખ્યા છે. તો ભાઈ મારા વાલીડાઓ પડી ગયું મારું હવાર ને હવાર હવારના પોરમાં. આમ જોતો આને કેટલી બધી ઉતાવળ છે, ઉતાવળ. ભાઈ અમારે જવું શૂટિંગ કરવા માટે થઈ ગયું છે મોડું, કારણ કે હું અને અમારો આ વીરો બહુ મોડા ઉઠા છે.
ઉતાવળ તો હોય જ ને.
હું હાલો તઈ. અને મારી વાલી છે ને એ ભલે જલ્દી ઉઠી ગઈ પણ મોબાઈલનું ચાર્જિંગ કરવાનું ભૂલી ગઈ છે. હવે જે થાય હાસો, જે થાય હાસી વાત છે.
તમારા મોબાઈલનું ભૂલાઈ ગયું મને.
હાલો ઘડિયાળ બડિયાળ ભરી લઈ અને જઈ અને આપણે જવાનું છે વરાછા, ત્યાં શૂટિંગ કરવાનું છે ભાઈ.
હાલો આ
હાલો તો ખરા, પણ હવાર હવારના પોરમાં રોજ ઉમરા પૂજન. વાહ મારી વાલી વાહ. ભાઈ જલ્દી જલ્દી ભાઈ પહેરો ને. હાલો ભાઈ લિફ્ટના દરવાજા ખુલી ગયા, ફટાફટ ભાગી. એ ગાડી અંદર ચાવી લીધી, ખુલી ગઈ.
લ્યો, મેં તમને ઘડિયાળ આપી, મોજા આપ્યા, પાછું ચાર્જિંગ ન થયું તો ઈ મારે કરવાનું.
હા હજી કઈ બોલ બોલ. હા હજી કઈ બાકી રહી ગયું?
હજી કાંઈ કરતા એટલું તો હાથે લ્યો.
એમથી ચાવી ક્યાં છે?
એક તો યાદ આપણે કરાવી છે ને પાછું.
યાદ કરાવો, પણ લઈને નીકળ્યા ને તો મને કે તમે નીકળ્યા છો તો લઈને નીકળાવું.
ઓહો હો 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 હો.
લ્યો, બધું જ મારે યાદ કરાવવાનું, બધું જ રોજ.
હાલો હાલો બસ થઈ ગયું પૂરું, થઈ ગયું પૂરું. એ હવારના પોરમાં ઓલો ફોન ચાર્જિંગ કરવાનું ભૂલી ગયા, એનું કાંઈ નહીં, આપણે સામે ભૂલી ગયા ને
ફોન તમારો હતો, આપણે કરો શીખો હાથે. તમારો ફોન છે, ઉઠીને કરાય ને.
ભાઈ. હવે હવે હમણાં અહીંયા બાદનું થઈ જાય ખોટે ખોટું હવાર હવારના પોરમાં.
નકર ઉઠો નહીં કોઈ વાતે ને, ઉઠો નહીં કોઈ વાતે ને.
પગા એની પહેલા તો અમારો સુંદર પગી ગયો ભાઈ, બહુ શૂટિંગનો હરખ ભાઈ. હો હાલા ભાઈ, આપણે અમારી વાલી આવી ગઈ. અમે આવ્યા છીએ અહીંયા the laptop સ્ટોરમાં શૂટિંગ કરવાનું છે. આ નાના વરાછાનો ઢાળ છે, આ બધું મોતીનગરનો એરિયો છે, આમ યોગી ચોક બધું જાય. અને અહીંયા આ લેપટોપ સ્ટોર છે, આનું આપણે શૂટિંગ કરવાનું છે. તો હાલો પહેલાં જઈ અને ફટાફટ શૂટિંગ હાજરી લઈ. ભાઈ આવી ગયા અંદર. અહીંયા તો આખો સરસ મજાનો આખો શોરૂમ બનાવી નાખ્યો છે અહીંયા લેપટોપનો. લગભગ બધા ડેસ્કટોપ ને લેપટોપ ને બધા મળે છે. તો અહીંયા એચપીના છે, ડેલના છે, લિનોવોના છે, આસુસના છે, ઘણા બધા છે. ડેસ્કટોપ મળે છે, બધી એસેસરી છે. હા મારા મિત્ર શૈલેષભાઈ કેમ છે? મોજે મોજ? ઘણા દિવસે મુલાકાત થઈ હે. હાલો તો હવે અમારા સુંદર 2 3 આવી ગયા છે, હમણાં આવે તો હવે શૂટિંગ કરી દઈએ ચાલુ. એક ડાયલોગ બોલવાનો છે કે જીજાજી પારખા તો લેવું જ.
એમાં ફેલ હોટન થઈ જશો અને ફેલ થઈ ગયા તો
હા, અને અહીંયા બોલે છે તો ભલા કેમ બોલે તું?
હાલ આવી ગયો.
હું હા એકવાર બોલ તો એકવાર એકવાર બોલ.
ચલો રેડી. નહીં, હવે નહીં, હવે નહીં, ડાયરેક્ટ જ બોલ, ડાયરેક્ટ.
ગુજરાતી પારખા તો લેવું જ.
પાંચ પાંચ વાર રીટેક લઈ સીધો.
કઈ નહીં, હાલો ફટાફટ શૂટિંગ ચાલુ કરી દઈ. અમારા કેમેરામેન જરા ઉતાવળા થાય છે. હવે શૂટ થાય છે ને અમારો જે ભાઈ ઢીબાઈ જવાનો છે હમણાં શૂટિંગમાં, બરાબર છે? ચલો એક્શન, ચલો એક્શન. અમારો જે ભાઈ અહીંયા શૂટ કરે છે, અહીંયા ઊભી છે વાલી. રેડી? બધાની પોઝિશન મારી સામે. એક મિનિટ હો ભાઈ. હા, રેડી? તું સ્માઇલ પેલી રીતના, તમે બંને ઓલી રીતના નહીં, આમ હજી હવે. ઓકે કરો મારી આમ. રેડી? 1 2 3. હા હા, રેડી? હા, 3. રેડી? 1 2 3. દબી નાખો ભાઈ. આ સીન ફરતી રહીએ છીએ, બરાબર છે? હરખા ઠીકાણે જ પડ્યા. હા હા, પકડી.
તમે થોડાક આ બાજુ આવતા રહ્યો.
હા હા હા, પાડવા નથી, પકડી સીધું આમ.
મોઢામાં જ મારો.
હા, તું આ ગાલે, તું આ ગાલે અડાડ દેજે, વાંધો નહીં. હા, હવે ઢીબાવા તૈયાર. હાલો, હે રેડી ને ઢીબાવા માટે? હાલો, ઢીબી નાખો, હારી પડી નાખો ભાઈ. હવે આ બે સુંદરી ભેગા થઈને અમે ઢીબી નાખ્યો છે, તો એવું બતાવવું પડશે ને કે ઢીબાઈ ગયો છે એમ. તો દરેક હવે મેકઅપ પ્રક્રિયા શરૂ થાય છે.
હાથ બંધ કર.
મેકઅપ આર્ટિસ્ટ અમે પોતે હમણાં સાબિત કરી દઉં કે આ ઢીબાઈ ગયો છે એમ. જુઓ ભાઈ, અમારા પવનને ફાઇનલ મેકઅપ આવો કરી નાખો, ઢીબી નાખો બધાએ. હવે મેકઅપ શૂટિંગ પૂરું થઈ ગયું એટલે મેકઅપ બેકઅપ લૂસવા જાય. જાઓ જાઓ, લૂસી આવો. હવે અમારે સ્ટોરી બનાવવાની છે, દરેક સ્ટોરી બોરી બનાવી નાખીએ. ઓકે, હાલો, ડન છે. લ્યો ભાઈ કેમેરામેન, લ્યો. ગયા છીએ અહીંયા misterchashmawala.in અહીંયા. હા, અને ભાઈ ચશ્મા જોવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અહીંયા તો. બતાવો તો. હા બરોબર, વાહ ભાઈ વાહ. અરે
ઊંડા છે, મેગ્નેટ ઊંધું છે.
અચ્છા, ઉલટું ઉલટું. હા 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 હા, કર.
આમ જ ને?
વાહ, આ રેડી. લે, યલો અને
આ મોટી સાઈઝ છે.
અહીંયા યલો હવે. વાહ, ખૂબ સુંદર. લ્યો,
સરસ. બે આવે આમાં.
હા.
બે માટે ક્યાં એમાં
તમારે આવવું હોય તો આવી જજો ભાઈ, બે બ્રાન્ચો છે, જો એડ્રેસ આપેલા છે મેં. જો ભાઈ મોર લો ભાઈ,
મોરલો ને ઘૂઘરી.
આમ ફરતા બધું ફરતો જો આખો મોર છે ભાઈ. વાહ ભાઈ વાહ, ક્યાંથી ગોતી આ બધું બકા તું?
જાતે બનાવો, જાતે.
જાતે બનાવ્યા?
અરે વાહ, જાતે બનાવ્યા.
અરે વાહ, જો તો.
વન પીસ છે આ.
હે વાવ,
વર્લ્ડમાં લાવવાળો હું છું.
વાહ ભાઈ વાહ વાહ વાહ,
જોરદાર, મસ્ત બનાવ્યું છે પણ.
એક નંબર હો ભાઈ. તમારે જોઈતા હોય ને આ લડકા વાલે ને લડકી વાલે ને, હે બધા જો
નવું નવું લાવે.
નવરાત્રી જો નવું નવું આવી રહ્યું છે.
જો ઉત્તરાયણ માટે ના છે ભાઈ, ઉત્તરાયણના જરિયા.
હા, ઓર્ડર આપવો હોય તો આપી જ દેજો. મેં તો બનાવડાવ્યું.
વાહ ભાઈ વાહ.
દિવાળીમાં બી આવેલા હતા, દિવાળીના ફટાકડા વાળા.
અચ્છા, ફટાકડા વાળા ચશ્મા જોઈ રહ્યા.
ઓહો,
તું પણ કાંઈક નવું નવું લેતા હોય
ચક્કરની કોટી. જાતે જ બધું વર્ક કરું.
સ્પેશિયલ બ્રાઇડ માટે બધા. હા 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 હા.
ચાલો, મેં નહોતા પહેર્યા ને મેં અત્યારે પહેરી લીધા.
ચલો ભાઈ, શોપિંગ થઈ ગઈ છે, એને જોવા જવાનું છે પિક્ચર. એ ફટાફટ દુકાન વધાવે છે. ચલો ભાઈ, Thank you.
આવજો આવજો.
હાલો તો ભાઈ અત્યારે અમારી ઘરે પહોંચી ગયા છે ગુજરાત ફર્સ્ટ.
હેલો, બસ એકદમ મજામાં, તમે કેમ છો?
કેમ છે? ડાયરેક્ટ અમદાવાદથી?
Yes, on the way.
અચ્છા, અને આખી આખી ટીમ બધા આવી ગયા છે બરાબર. એનો બધો શસ્ત્રો સરંજામ લઈ હું, હા, કારણ કે એક આપણે શું કહેવાય, ઇન્ટરવ્યૂ પણ ના કહી શકાય, પોડકાસ્ટ પણ ના કહી શકાય, કાંઈક નવીન કરે છે હવે, એટલે જોઈએ કે હવે શું કરે છે. તો અત્યારે આપણે એને શું આપણે નામ આપીશું આપણે?
આપણો શો જે છે એ છે અમે Gujarati, જેમાં ગુજરાતમાં જેટલા પણ એવા લોકો છે કે જેમણે પોતાની લાઈફમાં કંઈક ને કંઈક અલગ ઓળખાણ બનાવી છે અને છતાં સોશિયલ મીડિયા પર બહુ જ એક્ટિવ છે, એ બધાને અમે ગુજરાતીમાં હું ધારા અને ગુજરાત ફર્સ્ટની આખી ટીમ લઈ રહ્યા છીએ.
ઓકે, હા હા,
એ બધા ગેસ્ટ તરીકે આવી રહ્યા છે.
અચ્છા, તો એના જર્ની વિશે વાત કરશો, કઈ પણ ટોપિક વિશે તમે વાત કરશો એના
શ્યોર, બહુ જ બધા લોકો એમાં અમે લોકોએ ઇન્ક્લુડ કર્યા છે. આખી મોટી ગેસ્ટની લિસ્ટ છે, જેમાં એક્ટર્સ કહો, સિંગર્સ કહો, પોલિટિશિયન્સ કહો કે પછી ગુજરાતના તમારા જેવા યુટ્યુબર્સ કહો કે જે લોકો રીલ્સથી બહુ જ સરસ મેસેજ પણ આપે છે, એન્ટરટેન પણ કરે છે.
લિસ્ટ છે.
સો આજે પારુલબેન અને ગુરુભાઈના ઘરે અમે આવ્યા છીએ અને બહુ જ બધી વાતો કરવાના છીએ.
મોસ્ટ welcome. પાક્કું પાક્કું, ચલો આજ તો થઈ જાય.
આજ તો થઈ જાય.
હા, એવા કોઈ સવાલ નહીં પૂછતા બબીતા ભાભી વાળા કે મને લોસો પડી જાય. હે, મેં એડવાન્સમાં તમારી તૈયારી કરવી પડે ને ભાઈ. હાલો હમણાં શરૂ કરીએ ભાઈ. તૈયારીઓ જોર શોરમાં શરૂ છે. કેમેરા આવી ગયા છે અહીંયા, બધું લાઇટ સેટઅપ કંઈ બધું કરે છે અહીંયા. ઘણી બધી લાઇટો ગોઠવી છે. મને તો એવું લાગે છે હમણાં આખી ફિલ્મ બની જવાની છે. હું એટલે એવું બધું સેટઅપ શરૂ છે. કેટલા બધા સ્ટેન્ડ ને આ બધું ફરતી કર તમે જુઓ, આખી ટીમ કામે વળગી ગઈ છે. અને ટૂંક જ સમયમાં હમણાં સવાલ જવાબનો જંગ શરૂ થવાનો છે. એમ 100% હું જ જીતવાનો છું, મને ખબર છે.
પેલા અચાનક જ પૂછાઈ ગયું ને.
ભગવાન જોઈ લેજે ભગવાન.
ચલો ચલો, યાદ કરો, I give you time.
યાદ યાદ.
શોપિંગ કરવા જવું તારે? તો કપડાં ઘટે છે કઈ? જ્વેલરી લેવા જવી છે ભાઈ. હવે અમારી જે ટીમ છે ને અને ગુજરાત ફર્સ્ટની ટીમ, અમે જઈએ છીએ ડુમસ ફરવા.
આ પાછળ મૂકી દો, વાંધો નહીં.
ફરવા નહીં ભાઈ, અમે પેલું શું કહેવાય, શૂટ કરવા જઈએ છીએ.
Shoot કરવા.
તો હાલો તમને ભેગા ભેગા ડુમસ લઈ જાઓ.
બાકી જાય એમ છે ફરવા, મને લઈ ના જાય.
આજે ગુરુભાઈ લઈ જાય છે મને અને પારુલબેનને બંનેને ડુમસ ફરવા માટે લઈ જાય છે.
ડુમસ ફરવા લઈ જાય છે. ડુમસના ભજીયા ફેવરેટ છે ને, એટલે ખાવા.
ચાલો
ક્યા બાત હે!
ભજીયા નથી લીધો મારો ગુરુ મેં.
ભાઈ, ગાડીમાં બધા સમાઈ ગયા છે. અકડ મુકડ. અહીંયા જો મહેનત જો એમની.
લાઈટ કરવી છે? છે લાઈટ.
આ લાઈટ કરી દે.
ના ના, આપડે બહુ છે.
ના ના, બસ બરાબર છે. આની આ લાઇટ ઓકે છે સર.
ભાઈ ડુમસ પહોંચી ગયા છીએ, પણ પબ્લિક બધું ક્રાઉડ બધું બહુ છે. હવે જોઈએ શૂટિંગ થાય ન થાય કાંઈ ખબર નથી.
ઓળખે આવે.
હા હા,
અરે ત્યાં ઘરે ચાલુ હતું શું? કારણ કે શું તો રાત પડી જશે ને તો મળશે.
એકતા વેત જ આ બંનેના એટલા બધા ફેન્સ ભેગા થઈ ગયા અને કન્ટિન્યુઅસલી સેલ્ફી સેલ્ફી સી બધી જ જગ્યા પર. દેખ ਰਹੇ હો ये ફેન ફોલોઈંગ. પર એ પહેલા અમે ગુજરાતીનો એક લાસ્ટ સેગમેન્ટ જે છે એ આપણે મારા માટે ખાસ મંગાવી દીધી. તમે બાળપણમાં અહીંયા બેસીને આવું જ ખાતા?
હા, આજ ખાતા.
આ જ
એ માટે જ અમે મંગાવ્યું તમારા માટે. અમે આજ ખાતા.
ગ્રેટ, ચલો.
ભાઈ લગભગ શૂટ બધું પતી ગયું અને હવે માઇક બાઇક કાઢી નાખ્યા છે અને આ સાઈડની જગ્યા જે ગણેશજીનું મંદિર છે એની પાછળ અમે ગોતી, કારણ કે અહીંયા ક્રાઉડ ઓછું હતું. અમે ત્યાં આવ્યા ને તો જરા ક્રાઉડ આવી ગયું હતું ને, એટલે શૂટમાં થોડીક આમ તેમ થયું, પણ કાંઈ વાંધો નહીં, સરસ જગ્યા મળી ગઈ.
ત્યાં બહુ જ ગાડીમાં બેઠા ને ત્યારે કે એક ફોટો મેં તું રિટર્નમાં આવીને આવ.
તો ફરીવાર હું thank you કહીશ આખી આખી ટીમને. Thank you madam, thank you.
Thank you so much, thank you.
બરાબર છે. અને આખી આખી ટીમ, આ બધા લોકોએ ખૂબ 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 સપોર્ટ કર્યો છે.
હા, યસ, હા, જો.
અને તમારો કેમેરા આપી દો તમારો તો, હા એમ તમારો પણ ખૂબ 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 thank you sir.
હા,
Thank you, thank you very much, thank you.
હો એમ. અને ખરેખર બહુ મજા આવી આજે.
ખૂબ મજા આવી, ખૂબ મજા આવી.
એમ ઇન્ટરવ્યૂ લેવા લેવામાં અમારા ઘણા બધા જૂની આમ યાદો પણ તાજા થઈ ગઈ છે.
યાદો તાજી થઈ ગઈ છે.
હા, અને
હા, અહીંયા વધારે તાજી થઈ ગઈ ડુમસમાં.
હવે હું ટ્રાય કરું છું કે કંઈક જગ્યા સરસ મળે ને તો મારે એને જમાડવા છે. બરાબર છે.
ક્યા બાત હૈ!
ક્રાઉડ ઓછું હોય તો.
તો હવે જોઈએ ક્યાં ભેગું થાય છે આ બધી વસ્તુ.
I must એમની ખાતરદારી બઢિયા. અને એક વસ્તુ હું શીખી છું, તમે કહ્યું કે ધારા પ્લીઝ બ્લોગ બનાવવાનું ચાલુ કર.
હે હજી
હા,
હવે હું ટ્રાય કરીશ, તમે મને
નહીં,
બસ
ઇન્સ્પિરેશન આપી એટલે વ્લોગ.
ખરેખર કરો, ખરેખર કરો,
નહીં કરો, બહુ મજા આવશે.
વ્લોગ હું તો બનાવવાની છું.
યસ, બિંદાસ કરો એમ. હા
કે
thank you.
ભાઈ, શૂટિંગ પતી ગયું, ઘરે પણ આવી ગયા. હવે આખી ટીમ છે એ બધું એનો સરંજામ બધું પેકિંગ કરી રહ્યા છે.
પેકિંગ
જો કેટલી જાકમ જોડ હતી બધી આ.
અને શૂટમાં બહુ મજા આવી આજે.
એમ ને?
સુરતમાં બહુ વાર આવ્યો છું, પણ ગુરુભાઈ ખરેખર સાચી સુરત જોવાની મજા આજે જ મને આવ્યો.
હા હા, અરે વાહ, thank you, thank you.
બહુ મજા.
અમારી માટે મોટી વાત છે. એટલે કહેવાનો મતલબ શું છે કે કોઈ પણ એક જ્યારે વિડીયો બનતો હોય ને એમાં કેટલી બધી આ મહેનત થતી હોય ત્યારે આ વિડીયો બનતો હોય છે. એટલે કોઈ પણ વિડીયોને જરાક સપોર્ટ કરવો, તમે ખાલી લાઈક કરી દેવો ને તો એની માટે બહુ મોટી વાત છે. એવું છે ભાઈ. જુઓ કેટલા બધા કેમેરા છે અહીંયા, શું કહેવાય, માઇક્સ ને આ બધા સ્ટેન્ડ ને લાઇટ્સ ને એમ
કેટલી મહેનત થાય.
ત્યારે વિડીયો બને. ભાઈ ડુમસમાં તો ડુમસમાં ભજીયા ખાવાનો પ્લાનિંગ ન બન્યું, એટલું બધું ક્રાઉડ હતું કે ત્યાં,
તમારે માટે લીધા છે. એટલે ત્યાંથી લઈને આવ્યા,
એટલે અમારા માટે ખાસ
પણ ત્યાંથી ને ભજીયા.
કે ગરમ ગરમ હો.
ત્યાંથી મંગાવડાવ્યા સ્પેશિયલ.
ટમેટાના ભજીયા લઈને આવ્યા, એટલે thank you so much entire team ગુરુભાઈની અને જેટલા પણ ટીમ મેમ્બર્સ બધા કામ કરી રહ્યા છે એના માટે thank you so much.
આવીશ, આવીશ, આવીશ.
ટમેટાના ભજીયા ગજબ.
Most welcome, enjoy.
હા, thank you, thank you.
ભજીયા તો જમાઈ ગયા, પણ અમે જમણવાનું કહીને તો ના પાડે છે.
હું કાલે આવીશ એ પ્રોમિસથી જાઉં છું.
એ કે ફૂલ છે અત્યારે.
અચ્છા, જોઈ લઈએ કેવું પ્રોમિસ પકડે છે. બરાબર છે મેડમ? પ્રોમિસ છે, બરાબર છે?
Promise, promise.
Sure, sure, promise.
Done.
इतनी इतनी खातिरदारी जो हमें इतने प्यार से बुलाते हैं, उस जगह पे मेहमान बनना क्यों अच्छा नहीं लगेगा?
Most most welcome, most welcome.
Thank you.
કાલે પાછા ભેગા થવું.